સવારે ચા અને સાંજે અકિલા, આ સૂત્ર એટલું બધું લોકપ્રિય થયું છે કે વાત ન પૂછો. અને આ અકિલા સાંધ્ય દૈનિકના મેનેજિંગ એડિટર કિરીટભાઈ ગણાત્રાનો હમણાં જ જન્મદિવસ ચૌદ જુલાઈએ ગયો. આ કિરીટભાઈ ગણાત્રા અને અકિલા એ એકબીજાના પર્યાય તો છે જ, પણ સાંજના પત્રકારત્વના પણ પર્યાય ગણાવવા જોઈએ. આજે થોડી અકિલા અને કિરીટભાઈ વિશે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. આપ કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. ચૌદ જુલાઈ ઓગણીસો પચાસ અને ઓગણીસો ઇઠ્ઠોતેર, આ બે વર્ષ બહુ મહત્ત્વના છે. ઓગણીસો પચાસમાં કિરીટભાઈનો જન્મ થયો અને ઓગણીસો ઇઠ્યોતેરમાં અકિલાની શરૂઆત થઈ. એમના પિતાશ્રી જય સૌરાષ્ટ્ર નામે પ્રેસ ચલાવતા હતા અને એમની ઈચ્છા હતી કે રાજકોટમાં સાંધ્ય દૈનિક હોવું જોઈએ. એ જમાનામાં સવારના છાપાઓની બોલબાલા હતી, આખા ગુજરાતમાં જ આ જ સ્થિતિ હતી. એમાંથી જોખમ લઈ કિરીટભાઈ, અજીતભાઈ, એમના ભાઈઓ, બહેનો, રાજુભાઈ બધાએ અને શરૂઆત કરી અને સાહેબ એક પાનાનું સાંજનું અખબાર શરૂ થયું અને ત્યાંથી ઇતિહાસ લખાવાનું શરૂ થયું. ધીરે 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 એ અકિલાની સફર આગળ વધતી ગઈ. ઘણી બધી સમસ્યાઓ હતી અને દેવું પણ થઈ ગયું હતું, પણ ડગ્યા નહીં. કિરીટભાઈ એમ કહે છે કે મને મારી માનો બહુ સપોર્ટ મળ્યો અને આખરે અમે સફળ થયા. અને આજે તમે જુઓ કે અકિલા વીસ પાના રોજ આપે છે અને એમાંય શનિવારે જે ટચુકડી જાહેર ખબરના કારણે એ અઠ્યાવીસ ત્રીસ પાના સુધી વાત પહોંચે છે. સાંજના અખબારનું પત્રકારત્વ સાવ નોખું છે અને એમાં લોકલાઇઝેશનને બહુ મહત્ત્વ આપે છે. રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સમાચારો તો ખરા જ, પણ એની સાથે સ્થાનિક સમાચારોને જે મહત્ત્વ આપવાની આખી જે સિસ્ટમ ડેવલપ થઈ એ સાંજના અખબારોમાં કિરીટભાઈની દેણગી તમે કહી શકો. સમાચારના એટલા બધા ભૂખ્યા કે એની માટે ગમે તેનો સંપર્ક કરી શકે, ગમે તેની સાથે વાત કરી શકે, ગમે ત્યાં જઈ શકે. આવા અનેક દાખલાઓ છે. સૌથી મહત્ત્વની વાત એ કે સાંજના અખબારો ગુજરા સૌરાષ્ટ્રમાં હતા જ નહીં, ગુજરાતમાં પણ નહોતા. ત્યારે સાંજના અખબારો તમે શરૂ કરો પણ એનું વિતરણ કોણ કરે? કારણ કે ફેરિયાઓ તો સવારના છાપા વેચવા ટેવાયેલા અને કિરીટભાઈએ આખી આ સિસ્ટમ ઊભી કરી, સાંજના ફેરિયાનું નેટવર્ક રાજકોટ જ નહીં આખા સૌરાષ્ટ્રમાં. આ બહુ મોટું પ્રદાન છે એક પ્રકારે. અને પછી તો એવું થયું સાહેબ કે આજે અકિલાનો વટ એવો છે કે અનેક ઘટનાઓમાં એવું બને કે પોલીસ કરતાં અકિલાને પહેલાં ખબર પડી જાય. લોકો જ્યાં ત્યાં ઘટના બની હોય ત્યાંથી અકિલામાં સીધો ફોન કરે કે આવું બન્યું છે કિરીટભાઈ. આવા કિસ્સાઓ એકથી વધારે છે. એક કિસ્સો મને જે કિરીટભાઈએ કહેલો મારા પુસ્તક ગ્રાઉન્ડ ઝીરો માટે, કે એલ કે અડવાણીની જ્યારે રથયાત્રા શરૂ થઈ હતી અને એ નીકળ્યા પછી રાજકોટ નજીક માધાપરમાં બોમ્બ વિસ્ફોટ થયો અને ત્યાંથી કોઈએ ફોન કર્યો અકિલાને, ના કિરીટભાઈ ગાડી લઈને દોડ્યા, ફોટોગ્રાફી બધી કરી લીધી અને પાછા ફરતા હતા ત્યારે પોલીસની જીપ સામે મળી. તમે વિચાર કરો કે કેટલી કેટલી વાર પછી પોલીસ પહોંચી હશે. આવા પ્રસંગોનો પાર નથી. સૌથી અવ્વલ કિસ્સો છે એ બાબરી મસ્જિદ ધ્વંસનો છે. આ અદ્ભુત કિસ્સો છે સાહેબ. આ પત્રકારત્વની જે તમે ખેવના કયો કે ભૂખ કયો, એમાંથી આ વાત અહીંયા સુધી પહોંચે છે. લખનૌમાં એક મુસ્લિમ પત્રકાર, એનું નામ કિરીટભાઈ પછી ભૂલી ગયા છે, એ ક્યારેક ક્યારેક સમાચાર મોકલે એમને. અને ત્યારે કાર સેવકો યુપીમાં પહોંચી ગયા હતા અને અયોધ્યાની નજીક હતા. ત્યારે કિરીટભાઈને એક વિચાર આવ્યો કે આ મુસ્લિમ પત્રકારને હું સાધી લઉં. એમણે પચીસો રૂપિયા એમને મોકલા એ જમાનામાં અને એમ કહ્યું કે તું હમણાં ત્રણ ચાર દિવસ ત્યાં ને ત્યાં રોકાજે. અને પહેલો ગંબજ તૂટ્યો અથવા તો તોડવામાં આવ્યો અને ઓલા ભાઈએ, મુસ્લિમ પત્રકારે ત્યાંથી એસટીડી પીસીઓમાંથી ફોન કર્યો કે કિરીટભાઈ યહાં માહોલ બિગડ બિગડા હુઆ હૈ, ગુંબજ પહેલા ગુંબજ તોડ ડાલા હૈ કાર સેવકોને, અબ મેં યહાં નહીં રહ સકતા, અબ મેં યહાં તે યહાં સે ભાગતા હું. હવે મહત્વની વાત એ હતી કે આ સમાચારની ઓથેન્ટિસિટી શું, ત્યારે તો ટીવી પણ નહોતી. કિરીટભાઈ કે મેં રિસ્ક લીધું, મને એની ઉપર વિશ્વાસ હતો એ પત્રકાર ઉપર, ને અમે બાબરી મસ્જિદ ધ્વંસ એમ કરીને વધારો બહાર પડ્યો. અકિલા વધારામાં માસ્ટર ત્યારે ગણાતો. અને વધારો બહાર પડ્યો અને દેકારો હોબાળો મચી ગયો, કારણ કે ક્યાંય કોઈ એજન્સીમાં નહીં, કોઈને ખબર નહીં કે બાબરી મસ્જિદ તૂટી છે. પોલીસ આવી પડી અને પૂછ્યું કે તમે આ કયા આધારે આ સમાચાર મોકલા? કિરીટભાઈ કે થોડી વાર તો મને પણ એમ થયું કે ચાલો હું ખોટો તો નહીં પડું ને, પણ ત્રણેક કલાક થયા પછી પીટીઆઈ યુએનઆઈની એજન્સીએ સમાચાર ઉતર્યા કે બાબરી મસ્જિદ તૂટી છે.
અને કિરીટભાઈ એમ કહે છે કે એ પત્રકારે એ પછી મારો ક્યારેય સંપર્ક કર્યો નથી ને હું ક્યારેય એને મળ્યો નથી, પણ આ ઘટનાના કારણે કે હું જિંદગીભર એમને કોઈ દિવસ ભૂલીશ નહીં. પછી ખજુરાહો કાંડની વાત તો શંકરસિંહ વાઘેલા સાથે અંગત સંબંધ, અને શંકરસિંહ કોઈ પણ પગલું લે તો પહેલી જાણ અકિલાને કરે અને અકિલામાં છપાય એ પછી રાજકોટથી એ સમાચારના કટિંગની ઝેરોક્સ ગાંધીનગર જાય. આ રીતે આખો મામલો ચાલતો હતો. હર્ષદ મહેતાનું બેગ પ્રકરણ, નરસિંહ રાવને બેગ આપીને જે બધું ચાલ્યું તો એનો હોબાળો અને બહુ મોટો વિવાદ થયેલો. એ એક પત્રકારે એમને ફોન કરી દિલ્હીથી જણાવેલું કે આવું ઘટના બની છે અને કિરીટભાઈએ છાપી નાખી. ખુદ હર્ષદ મહેતાને એમ આશ્ચર્ય થયું કે આવી ખબર કેવી રીતે પડે. એ એક રાજકોટના અખબારને એમણે કિરીટભાઈ સાથે વાત કરી અને કહ્યું કે તમે મને એની સમાચારની કટિંગનું ઝેરોક્સ મોકલો, અને કિરીટભાઈએ મોકલું પણ ખરું. એક બીજી બહુ રસપ્રદ ઘટના છે. એ જમાનામાં બીજી ટીવી ચેનલો નહોતી, માત્ર દૂરદર્શન હતું અને રવિવારે દૂરદર્શન ઉપર હિન્દી ફિલ્મ દર્શાવવામાં આવતી. આ હિન્દી ફિલ્મ કઈ હોય એ કોઈને ખબર નહોતી રહેતી, બહુ છેલ્લે ખબર પડતી. કિરીટભાઈને દૂરદર્શન દિલ્હીમાં એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર હશે ચોપરા કરીને, એની સાથે ક્યારેક ક્યારેક વાત કરવાનો સંબંધ. એમણે વારે વારે ફોન કરીને અમને દબાણ કર્યું ચોપરાને કે ભાઈ આ માહિતી અમને કેમ ન મળે. એ ચોપરા થોડા વિચલિત થઈ ગયા કે કહાં સે હો, તો કે રાજકોટ સે બોલતા હું. તો કે દ્વારકા કા દ્વારકાધીશ કા પ્રસાદ ભેજીએ. કિરીટભાઈએ પ્રસાદ મોકલ્યો અને ઓલો અધિકારી એટલો રાજી થઈ ગયો. એણે દર વખતે એ માહિતી કઈ ફિલ્મ છે એની માહિતી આપવાનું એણે શરૂ કર્યું, પણ એણે એમાં એક શરત મૂકેલી, લોલા નાયર કરીને ફિલ્મ સમીક્ષક, કે તારે તમારે આને માહિતી મોકલવાની કારણ કે ફિલ્મ સમીક્ષક છે. અને એ રીતે શરૂઆત થઈ સાહેબ. દર ગુરુવારે માહિતી મળતી અને શુક્રવારે છપાય. લોકો રાહ જોતા હોય કે અકિલામાં કયા ફિલ્મની જાહેરાત આવે છે. તમે માનશો નહીં પણ ચિત્રલેખાના તંત્રી હરકિશન મહેતા પણ ક્યારેક કિરીટભાઈને ફોન કરીને પૂછતા કે રવિવારે કયું ફિલ્મ છે. આ સાહેબ જર્નાલિઝમ છે. આવી રીતે અનેક મોરબી હોનારતમાં એ પોતે જઈને એમણે રિપોર્ટિંગ કરેલું. ઇન્દિરા ગાંધીની હત્યા હોય, રાજીવ ગાંધીની હત્યા હોય, ત્યારે વધારાઓ બહાર પડ્યા. આ જે અડવાણી વખતે જે વધારો બહાર પાડેલો, એક લાખથી વધારે નકલ છપાઈ. સાહેબ આ બહુ મોટી વાત છે.
મારા કેટલાક અનુભવ છે. મેં અકિલામાં સાંજે બે અઢી વર્ષ નોકરી કરી છે અને એમાં બે વાર વધારાઓ જ્યારે બહાર પડ્યા એનો હું એક નાનકડો હિસ્સો પણ રહ્યો. જનરલ જિયા હુક જયા જનરલ જિયા હકની હત્યા થઈ અને સમાચાર મળ્યા એક જ લાઇનના પીટીઆઈના મશીન ઉપર કે જિયા ઉલ હકની હત્યા થઈ છે. કિરીટભાઈ અંદર ઘરમાં હતા, લગભગ અકિલા નીકળી ગયા પછીની આ વાત છે. એ તરત જ દોડતા દોડતા ઓફિસમાં આવ્યા અને કૌશિકી કે શું કરે છે? મેં કીધું હું હું ત્યારે ટપાલના સમાચાર ને કેટલાક સાંજના અલા દિલ્હીના ને મુંબઈના અખબાર આવે તો એનું ટ્રાન્સલેશન ને એવું બધું ત્યારે કરતો. મને કે એ બધું છોડી દે, તું અંદર આવી જા. અંદર આવીને કે કે તમે તું એ કે પીટીઆઈનું મશીન હતું, એ કે એમાં જેવા સમાચાર ઉતરે એટલે એ ફાડીને તરત જ તાર અંદર લેતો આવજે અને એ કે એમાંથી તને જે ગમે ને એવા બે ચાર સમાચાર લખી નાખ. એ તમે જોજો આ પ્રેઝન્સ ઓફ માઇન્ડ કેવું વધારો કઈ રીતે નીકળે છે. અને પછી મેં એમાંથી બે ચાર સમાચાર લખી નાખ્યા. મને કે હવે મૂકી દે, તું બીબીસી રેડિયો કર. રેડિયો એમના ટેબલે જ રહેતો ત્યારે, અને મેં બીબીસી રેડિયોનું સ્ટેશન પકડ્યું, પણ હજી બહુ વિગત મળતી નહોતી. પછી કે હવે તું મૂકી દે. પછી કે હવે પીટીઆઈના તારમાં થોડી થોડી વિગત આવવાની શરૂ થઈ હતી. સાહેબ એ કોમ્પ્યુટર રૂમમાં ઊભા રહે, પીટીઆઈનું મશીન થોડું દૂર, ત્યાંથી તાર જેવો પૂરો થાય એ ફાડી અને હું દોડતો જાઉં કોમ્પ્યુટર રૂમમાં, કિરીટભાઈને આપું, કિરીટભાઈ વાંચતા જાય, એનું ટ્રાન્સલેશન કરતા જાય અને કોમ્પ્યુટરનો માણસ છે એ ટાઈપ કરતો જાય. આ રીતે આખો વધારો પૂરો થયો. અને પછી તરત જ એણે અજીતભાઈને એમ કહ્યું કે ફેરિયાઓને કહી દો કે આપણે વધારો બહાર પાડીએ છીએ. ફેરિયાનું નેટવર્ક, ફેરિયાઓ તૈયાર હતા. સાહેબ તમે માનો નહીં, લગભગ હું માનું છું ચાલીસેક મિનિટમાં આખો વધારો તૈયાર થઈ ગયો. અને જ્યારે બહાર પડ્યો ત્યારે બધાને આશ્ચર્ય થયું કે આટલી ઝડપથી વધારો કઈ રીતે બહાર નીકળી શકે. આવા તો અનેક વધારા અકિલાએ બહાર પાડ્યા છે. રાજ કપૂરના અવસાનનું આખું પાનું તૈયાર હતું, જેવા સમાચાર મળે એવા વધારો બહાર પાડવાનો. આ એમની સાથે કામ કરવાની બહુ મજા. અને બીજું કે પત્રકારોની વહારે થવામાં એમને કાંઈ નડે નહીં, કોઈની સાડી બારી ન રાખે. અનેક કિસ્સાઓ એવા છે. ચિમનભાઈની સરકાર વખતે પણ કેટલીક મુશ્કેલીઓ એમની સાથે થઈ હતી, જાહેર ખબરો પણ બંધ થઈ હતી, પણ ક્યારેય કિરીટભાઈ ઝૂક્યા નહોતા. આવું એમનું પત્રકારત્વ. અને સામાન્ય માણસની દરકાર કરે, સામાન્ય માણસ પણ કિરીટભાઈને મળી શકે. કેટલાય એવા લોકોને એમણે મદદ કરી હશે આર્થિક આરોગ્યની દ્રષ્ટિએ કે શિક્ષણની દ્રષ્ટિએ, આવો પાર નથી. આજે કિરીટભાઈ હવે ઓછા સક્રિય છે, પણ હજી પણ દરરોજ બપોરે ફેસબુકમાં લાઈવ સમાચારો સંભળાવે છે. એમની જે સમાચારની ભૂખ છે ને એ હજી પૂરી થઈ નથી. એમના સન છે એ હવે વધારે સંભાળે છે નિમિષભાઈ, પણ હજી એમની એમની આ સમાચાર પ્રત્યેની પ્રીતિ, ક્યાંયથી કોઈ પણ સમાચાર લાવે તો એમાં એને રસ પડે ને એમાં ગંભીરતાથી ધ્યાન આપે. એકવાર હું ગયો તો ને કંઈ કોઈ કિસ્સો તો હું ભૂલી ગયો, પણ તરત જ એણે કીધું, કૌશિક તું આ જો તો બરાબર છે કે નહીં. હું તો ઘણો બધો જુનિયર, પણ છતાં એ ચોકસાઈ રાખવી. આ જે જે રીતનું પત્રકારત્વ, મને લાગે છે કે રાજકોટમાં જે સાંજનું પત્રકારત્વ આટલું બધું સ્ટ્રોંગ છે, મજબૂત છે, અખબારોનો ફેલાવો છે, ઇમ્પેક્ટ છે, એના એનું એનું કારણ છે અકિલા અને કિરીટભાઈ ગણાત્રા. ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ સાંજના અખબારો છે, પણ સૌરાષ્ટ્ર જેટલી સફળતા બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે. અકિલા એક સાંજના પત્રકારત્વ માટે માઇલસ્ટોન છે. એ એનું જે મશીન છે એ પણ રાજકોટમાં બનેલું છે, એનો કાગળ જે છે એ પણ રાજકોટમાં જ એમની એમને એ બનાવે છે. આટલું. અને હવે તો સરસ મજાનું બિલ્ડિંગ પણ થઈ ગયું છે અને ઘણું બધો આધુનિકતાનો ટચ પણ જોવા મળે છે. પણ જે એનું હાર્ટ છે એ સમાચાર છે. સમાચાર એટલે અકિલા, સાંજના અખબાર અને ટચુકડી જાહેર ખબર. આટલી ટચુકડી જાહેર ખબર મને લાગે છે ક્યારેય કોઈ છાપામાં, ગુજરાતી છાપામાં છપાતી નથી. અને એમાં ટચુકડી જાહેર ખબર તમે છાપો એટલે એનો ઇમ્પેક્ટ એટલો મળે કે વાત જવા દો. અને શનિવારે તમારે જાહેર ખબર માટે મહેનત કરવી પડે કે આ લેશે કે નહીં, એટલી ખીચો ખીચ જાહેર ખબરો મળે છે અકિલાને. આ અકિલાનું પત્રકારત્વ ઉપર અભ્યાસ થવો જોઈએ. કેટલાક ઇન્ટરવ્યૂ થયા છે, પણ મને લાગે છે મેનેજમેન્ટ સ્ટડીનો કેસ છે. એક અખબાર, સાંજનું અખબાર, કે જ્યારે કોઈ અખબાર નહોતા સાંજના, ત્યારે એની શરૂઆત અને આટલા વર્ષો પછી અકિલા આટલું મજબૂત છે, એના કારણો શું છે, એનું પત્રકારત્વ કેવું છે, એના સમાચારોની રજૂઆત કેવી છે, કઈ રીતે આ અખબાર ચાલે છે, એનો અભ્યાસ કરવા જેવો છે. બહુ ઇન્ટરેસ્ટિંગ છે. પત્રકારત્વના વિદ્યાર્થીઓ માટે પણ આ બહુ રસપ્રદ કિસ્સો છે. અને આની ઉપર કિરીટભાઈ ગણાત્રા કર્મઠ પત્રકાર, પત્રકારત્વ સિવાય એમને કંઈ સૂઝે નહીં, પણ સંબંધોના માણસ, સંબંધ એટલો સાચવે અને તમારી ક્યાંય ભૂલ હોય અથવા તો સરકારની ભૂલ હોય તો કાન ખેંચવામાં જરાય પાછી પાની પણ ન કરે. એવા અનેક કિસ્સાઓ હું તમને કહી શકું, પણ આવું છે અકિલાનું પત્રકારત્વ અને આવા પત્રકાર છે કિરીટભાઈ ગણાત્રા અને આવા સરસ મજાના મળવા જેવા માણસ છે કિરીટભાઈ ગણાત્રા. આભાર.